તો હેલો એવરીવન, જો કે ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે પોઈચા. તો ચાલો મિત્રો, તમને એ પણ બતાવીએ. તો વિડીયો એન્ડ સુધી બની રહેજો, તમને મજા આવી જશે. તો આપણે બાઇક છે એ અહીંયા પાર્ક કરી દીધી છે અને અહીંથી આપણે જવાનો છે આ રસ્તો. તો પપ્પા, કેવું લાગ્યું તમને હજી અહીં બહારથી? તો મિત્રો, પહેલી વાર આપણે પપ્પા આવ્યા છે પોઈચા. પહેલી વાર આવ્યા ને? તો ચાલો, તમને મજા આવી જાય મિત્રો, તમને પણ મજા આવશે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને અહીંયા ગેટ તો ભાઈ એક નંબર ગેટ છે. તો આપણે ચશ્મા લાવવાના હતા, ચશ્મા ભૂલાઈ ગયા. ચાલો વાંધો નહીં, હેલ્મેટ આપણી જોડે છે. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી આ ગેટ અને ચાલો તમને બતાવું પહેલા ગેટ અહીંનો. તો મેં પહોંચી ગયા છે પોઈચા ને પોઈચાનો ગેટ તમને કેવો લાગ્યો મિત્રો, તો કોમેન્ટ કરીને જરૂર કહેજો. કોમેન્ટ ભાઈ, ગેટ તો એક નંબર છે ભાઈ. અહીંયા જુઓ તમે આ અહીંનો ગેટ, વિચારો અંદર કેવું છે મિત્રો. અહીંનો ગેટ આવો સુંદર છે તો અંદર કેવું છે, ચાલો તો તમને બતાવું અંદર. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો જઈએ અંદર. તો ફેમિલી, ફાઇનલી અહીંયા અત્યારે હવે થઈ ગયું છે હવે પાસવાળો સિસ્ટમ, એન્ટ્રી પાસવાળી સિસ્ટમ થઈ ગઈ છે. તો ચાલો જોઈએ હવે. તો મિત્રો, ફાઇનલી આપણે ટિકિટ લઈ લીધી છે. આ રહ્યો આપણે એન્ટ્રી પાસ, એક જણાના દસ રૂપિયા. તો ચાલો હવે જઈએ અંદર. આગળ બતાવવાનું કઈ આગળ?
જોડે રાખવાનું બતાવો. બહાર તો પાછા ગેટ પાછા આવશે પાછું.
હા, તો હે યુટ્યુબ ફેમિલી, આ ફાઇનલી આપણને મળી ગઈ છે એન્ટ્રી. તો આપણે આવી ગયા છીએ અત્યારે મંદિરની અંદર ગાઈસ. તો ચાલો મિત્રો, જઈએ. અહીંયા રહ્યું આ મંદિર અને અહીંયા આપણે એન્ટ્રી પાસ, એન્ટ્રી આપણે અંદર આવીએ એટલે આપણને આ જોવા મળે અહીંથી. ને સામે રહ્યું મિત્રો મંદિર આ. તો ફેમિલી, અહીંયા વાગે છે મ્યુઝિક, ગીત વાગે છે, એટલે આપણે છે ને આપણે નો કોપીરાઇટ વાળું મ્યુઝિક મૂકશું અને આપણે એમાં બોલશું નહીં, નકર તો આપણે કોપીરાઇટ આવી જાય. એટલા માટે જો તમારે કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરીને તમારે કહેવાનું અને હું તમને ખાલી આમને બતાવી દઈશ.
તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ અત્યારે મંદિર મંદિરે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો તમને પણ દર્શન કરાવવું અહીંયા પોઈચા. તો ફાઇનલી આપણે પહોંચી ગયા મિત્રો અત્યારે મંદિરે અને એક નંબર મંદિર છે. તમે એકવાર દર્શન કરવા આવજો અને કોણ કોણ આવ્યું એ કોમેન્ટ કરીને મને કહેજો તો મને ખબર પડે. અને જો અહીંયા છે આપણે આ બાજુમાં તે નર્મદા નદી, આ નદી અને અહીંયા મંદિર, સુંદર સુંદર મંદિર મસ્ત મિત્રો, મજા આવે એવું છે. તમે એકવાર વિઝિટ જરૂર કરજો. ઓર ક્યાં ચાહીએ ભાઈ. તો અહીંયા પપ્પા ઊભા છે આપણું હેલ્મેટ લઈને. તો ચાલો હેલ્મેટ લઈ લઈએ, લાવો હેલ્મેટ. ચાલો મિત્રો જઈએ હવે અંદર આપણે દર્શન કરવા માટે. ઓહો હો ભાઈ, કેવું મસ્ત લાગે અહીંયા જુઓ તમે. તો ફેમિલી અહીં એવું મસ્ત પાણી છે, નાવાનું મન થઈ જાય એવું. જુઓ તમે, આવો આછું જુઓ. ઓય હોય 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 હોય, એક નંબર ભાઈ, એક નંબર. મિત્રો તો વિડીયોમાં તો એટલું બધું ના સારું લાગે, તો તમે રિયલ જોવો તો મસ્ત લાગે. હે મંદિર કેવું લાગ્યું? જો મિત્રો બંધ થઈ ગયું આપણે અહીંયા પાણી, લાઈટ વહી ગઈ શું? ચાલો મિત્રો જઈએ હવે દર્શન. તો મિત્રો ચાલો જઈએ હવે દર્શન કરવા માટે મંદિર. જો આ પાણી તમને છે ને મંદિરના ચારે ફરતો તમને જોવા મળશે. કેવું મસ્ત લાગે આછું પાણી, આમ નાવાની કેવી મજા આવે મિત્રો, આમાં નાવાની મજા આવે એવું છે મસ્ત. અને મંદિરની ફરતું પાણી ભરેલું છે આવું જ તે. આપણી પાસે ડ્રોન નથી, નકર તો બતાવે, ડ્રોન ઉડાડે તા અહીંયા આપણે. મિત્રો તો તમે સપોર્ટ કરતા રહેજો. જો ચાલુ થઈ ગયું પાણી પાછું. આ જો તમને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે બહુ જલ્દી આપણે કરવાના છે વન કે સબસ્ક્રાઈબર, એના માટે તમે સપોર્ટ કરતા રહેજો. અહીંયા અહીંયા પપ્પા અપ અહીંયા અહીંયા. ચાલો મિત્રો જઈએ પહેલા દર્શન કરવા માટે. લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો ત્યાં સુધી. મિત્રો અહીં જો આપણે ઉજ્જૈનના મહાકાલ જેવો શણગાર કર્યો છે મહાદેવનો.
અત્યારે પહોંચી ગયો છું ફાઇનલી મંદિરમાં. તો વિડીયોમાં એન્ડ સુધી તમે બન્યા રહેજો. ચાલો તમને પણ દર્શન કરાવવું હવે. ઓય હોય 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 મિત્રો, આ જુઓ. તો મિત્રો swaminarayan મંદિર, મતલબ swaminarayan ભગવાન મંદિરના દર્શન કરી લીધા છે અને હવે તમને કરાવું છું હનુમાન દાદાના દર્શન. જો અહીંયા રહ્યું છે, આ છે હનુમાન દાદાનું મંદિર અને પાછળ જુઓ તમે નદી દેખાય, નર્મદા નદી. પપ્પા અહીંયા ઊભા, પાણી જુઓ મસ્ત દેખાય, એક નંબર. મંદિરની ફરતું આ હામું દેખાય, પગથિયા દેખાય ને હામાં. ઈ ફેમિલી આપણે આવી ગયા અત્યારે હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા. ચાલો તમને પણ કરાવીએ. એ ચેક કરો ગાઈસ, કેવું મસ્ત લાગે. અને સામે મંદિર આવેલું છે આપણે કુબેર ભંડારી. જો અહીંયા સામે રહ્યું આ મંદિર, અહીંયા છે કુબેર ભંડારી. તો અહીંયા દેખાય નહીં, મસ્ત પવન આવે અહીંયા. ઓ ગાઈસ ગાઈસ ગાઈસ, ક્યા હી સુંદર ભાઈ, ક્યા હી સુંદર, કેવું મસ્ત છે ભાઈ. ચાલો તો જાઓ ને આગળ. અહીંયા તો નકર ટાઈમ જરા જરા વયો તો ખબર નહીં પડે. અહીંયા આવી ગયો છે બાલરૂપ ઘનશ્યામ લાલા મંદિર ને આપણે હનુમાન દાદા મંદિરની સામે જ તે અહીંયા. ચાલો મિત્રો જઈએ અંદર. ચાલો તમને દર્શન કરાવી દીધી અહીંયા.
અહીં આવી ગયા છે ગણપત દાદાના સામે હતા મહાદેવ. ચાલો મિત્રો, હવે નીચે જઈએ. ઉપર અહીંયા મંદિરે દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈએ નીચે. મિત્રો, હવે જઈએ આપણે અહીંયા અંદર. જો અહીંયા આની સામે છે અહીંયા મંદિર. ઓય હોય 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 હોય, ક્યા હી સુંદર હે ના મિત્રો. અહીં કેવું મસ્ત છે, કોઈ નથી, કોઈ નહીં અહીં મિત્રો, અહીંયા કોઈ નથી. જુઓ કેવું મસ્ત છે વિષ્ણુ ભગવાન. ચાલો મિત્રો, તો જઈએ આપણે, દર્શન કરી લીધા છે અહીંયા. મસ્ત મજા આવે એવું છે. એકવાર તમે આવશો અહીંયા, મજા આવી જાય. અહીંયા આવી ગયા આપણે બહાર અને અહીંયા જુઓ અંદર કેટલા દોકડા પડ્યા, કાટી ગયા નોટું ને દોકડા. હે નોટું કોકે નાખે પાણીમાં. જો અહીંયા નોટું રહી, જો એક અહીંયા તરે પાણીમાં કોની નોટ, અહીંયા દસ દસની પડી. તો ફેમિલી, આપણે આવી ગયા મંદિરની પાછળ અત્યારે અને અહીંયા આવેલું છે એક શિવ મંદિર પાણીની વચ્ચે. જુઓ અહીંયા આપણે નાનો એવો પુલ બનાવેલો છે, પુલ ઉપરથી જવાનું મહાદેવના મંદિરે. ચાલો જઈએ તો મિત્રો આપણે તે મહાદેવના દર્શન કરવા. જો અહીંયા આપણે આટો પુલ બનાવ્યો નાનો એવો પતરાનો, મસ્ત છે. ચારે ફરતું પાણી અને વચ્ચે મંદિર. જો અહીંયા છે મહાદેવની શિવલિંગ. અહીંયા રહી જોવો મિત્રો આ હોડી. ચાલો હવે જઈએ બીજે. જો મિત્રો અહીંયા બધે જો આ નાના નાના મંદિર આવેલા છે, પણ ત્યાં આપણે અત્યારે જાતા નથી. ચાલો તો હવે જઈએ ધીરે ધીરે બહાર. દર્શન થઈ ગયા મસ્ત. અને તમને કેવું લાગ્યું કોમેન્ટ કરીને કહેજો. ચાલો તો મિત્રો જઈએ આપણે બહાર. અને અહીંયા છે આપણો ઇન્ડિયન ફ્લેગ, આપણો ઝંડો મસ્ત ભાઈ. સારે જહાં સે અચ્છા હિન્દોસ્તાં હમારા. હા, હવે લહેરાય મસ્ત.